ખાતે હાલમાં જ કેન્દ્રીય મંત્રીના હસ્તે ખુલ્લા મુકાયેલા બ્રિજનો વિવાદ વકરતા મેયર, ભાજપ પ્રમુખ, કોર્પોરેટર સહિતના બ્રિજની મુલાકાત લીધી. surat ભેસ્તાન સિદ્ધાર્થનગર ફ્લાયઓવર બ્રિજને કેન્દ્રીય જળ શક્તિ મંત્રી cr પાટીલના વરદ હસ્તે ખુલ્લો મુકાયો હતો. જોકે હાલ આ બ્રિજ વિવાદમાં આવ્યો હોય તેવું લાગી રહ્યું છે. surat ભારતીય જનતા પાર્ટી પ્રમુખ પરેશ પટેલ, surat શહેર મેયર દક્ષેશ માવાણી, કોર્પોરેટર હોદ્દેદાર સાથે પદાધિકારીઓએ બ્રિજની મુલાકાત લીધી. મેયરે કહ્યું હતું કે અઢારસો જેટલી ઇન્ડસ્ટ્રીયલ, ચાલીસ હજાર જેટલા વર્કર ફ્લાયઓવર બ્રિજનો ઉપયોગ કરી રહ્યા છે. ચોકડી પર થતું ટ્રાફિક આ બ્રિજના કારણે ઓછું થયું છે. લોકોના વાહનનું ઈંધણ બચત થયું છે. હાલ સિદ્ધાર્થનગર ફ્લાયઓવર બ્રિજ ઇન્ડસ્ટ્રીયલના લોકો માટે ઉપયોગી બન્યો છે. ફ્લાયઓવર બ્રિજ બાબતે લોકો દુષ્પ્રચાર કરી રહ્યા હોવાનું કહ્યું છે. મેયરે કહ્યું હતું કે થોડા મહિનામાં જ રેલવે ઓવરબ્રિજ પણ શરૂ કરવામાં આવશે. ટોલનાકા વગરનો આ રોડ લોકો માટે ખૂબ જ ઉપયોગ સાબિત થશે.
અ, સિદ્ધાર્થનગર કેનાલ રોડનું એક વીક પૂર્વે આદરણીય cr પાટીલ સાહેબના કરકમલોમાંથી અમે આ બ્રિજનું ઉદ્ઘાટન કર્યું હતું, પણ અમુક લોકો પ્રજાને ગુમરાહ કરે છે કે આ બ્રિજ ઓપનિંગ કર્યો પછી તેને સામેનો છેડો બંધ છે. આજે મારે હું જાતે અ, આવ્યો છું અને અહીંયા આ રેલવે ઓવરબ્રિજનું કામ જે ચાલુ છે તેને પેરેલલ અઢારસો જેટલી ઇન્ડસ્ટ્રીઝ આવી છે, ચાલીસ હજાર જેટલા એમ્પ્લોય રોજ અવર જવર અત્યારે ચોકડી પરથી કરતા, પણ આ ઓવરબ્રિજના હિસાબે તે લોકો ચોકડી પરનું જે ટ્રાફિકનું ભારણ હતું તે પણ ઘટ્યું છે, સાથે સાથે ઈંધણની બચત થઈ છે અને આ અઢારસો જેટલી અહીંયા ઇન્ડસ્ટ્રી જે કનેક્ટિંગ થાય છે તે લોકોનો સીધો આ બ્રિજનો ફાયદો થયો છે. એટલે જે પ્રજાને ગુમરાહ કરે છે તેને મારો આ જવાબ છે.
આજે અ, surat મહાનગરપાલિકાની સામાન્ય સભા પત્યા બાદ સુરતના કોર્પોરેટરો અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ અને ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટના ઉમ, પદાધિકારીઓ આજે આ પુલના બીજા છેડે, એટલે કે જ્યાં ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું તેના બીજા છેડા ઉપર ભેગા થયા છે. માનનીય કેન્દ્રીય મંત્રી cr પાટીલ સાહેબે આ બ્રિજનું ઉદ્ઘાટન કર્યું હતું અને આ બ્રિજના ઉદ્ઘાટન કર્યા બાદ આ બ્રિજનો જે ઉપયોગ થઈ રહ્યો છે એ ઉપયોગ બતાવવા માટે અમે બધા એક સાથે આ બાજુ આવી રહ્યા છે. આજે મોટી સંખ્યામાં ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટ, જે ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટનો બેનિફિટ આ બ્રિજને કારણે મળી રહ્યો છે અને એમાં સૌથી મોટી વાત છે કે આ બ્રિજ એ surat નવસારી રોડને ક્રોસ કરીને ઓવરબ્રિજ બનાવવામાં આવ્યો છે અને એની સાથે કનેક્ટિંગ બીજો આરઓબી, લોકોને એ ખબર નથી, આની અપપ્રચાર, એ ખોટી માહિતી લોકો સુધી પહોંચાડવામાં આવી રહી છે કે આ બ્રિજનો ઉપયોગ નથી, આ બ્રિજની કંઈ જરૂર નહીં હતી, અડધો બ્રિજ ખોલી નાખવામાં, અડધો નહીં, આ બ્રિજ પૂરેપૂરો અહીંયા પૂરો જ થાય છે. તમે પણ વિડીયોમાં લોકોને બતાવો કે ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટ કેટલો છે, અહીંયા બિલ્ડિંગો તમને દેખાશે બાજુમાં અને એની સાથે સાથે બ્રિજનો એપ્રોચ દેખાશે. અહીંયા રોડ સંપૂર્ણપણે ચાલુ છે એ જોઈ શકાય છે. આરઓબી બન્યા પછી આ રોડ સીધો હાઈવે સુધી કનેક્ટ થવાનો છે. જે લોકોને કોઈને ખ્યાલ જ નથી કે આરઓબી અને આ બે, બે બ્રિજ છે, એક જે તમારા રોડને, જે surat નવસારી રોડને ક્રોસ કરવા વાળો એક બ્રિજ અને બીજો રેલવે ઓવરબ્રિજ જેનું કામ ચાલી રહ્યું છે, એ પણ છ આઠ મહિના વર્ષ દિવસની અંદર આ પણ ચાલુ થઈ જશે. એટલે ટોલ નાકા વગરનો મહાવીર કોલેજથી લઈને હાઈવે સુધીનો આ એક નવો રોડ બની રહ્યો છે. એ રોડના ભાગરૂપે આજે એનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. એના કારણે ઇન્ડસ્ટ્રીના મિત્રો જે રીતે ઉપયોગ કરી, આપ સાંભળો છો અત્યારે તમને ટેમ્પાનો અવાજ પણ તમારા એની અંદર આવી રહ્યો છે કે અહીંયા ઇન્ડસ્ટ્રીના લોકો આનો વપરાશ કરી રહ્યા છે, એ જ જણાવવા માટે અમે બધા અહીંયા ભેગા થયા છે.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.